રાધે કૃષ્ણ મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, શું આપણા ભાગ્ય પહેલેથી જ લખાયેલું છે? આપણા ભાગ્યમાં જે કંઈ થાય છે તે પહેલેથી જ નક્કી હોય છે? મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જન્મથી મૃત્યુ સુધી મનુષ્યના ભાગ્યમાં જે કંઈ થાય છે તે પહેલેથી જ નક્કી હોય છે. મિત્રો, મૃત્યુ અને જન્મ એ એકમાત્ર સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ મિત્રો, આપણે જાણી શકતા નથી કે આપણું ભાગ્ય આપણા જન્મ પહેલા લખાયેલું છે કે જન્મ પછી. પરંતુ ગરુડ પુરાણમાં જન્મ અને મૃત્યુ, કર્મ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો ચાલો ગરુડ પુરાણની તે માહિતીપ્રદ પ્રસ્તુતિ શરૂ કરીએ કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે? શું માનવ ભાગ્ય તેના જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી? ગરુડ પુરાણની આ માહિતીપ્રદ પ્રસ્તુતિમાં ખોવાઈ જાઓ તે પહેલા અમે તમને જણાવી દઈએ કે આ વિડીયોને અડધા મનથી જોવાની ભૂલ ન કરો, કારણ કે આ ગરુડ પુરાણની માહિતીપ્રદ પ્રસ્તુતિ છે જે તમારા જીવન સાથે સંબંધિત છે. ગરુડ પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવન સાથે સંબંધિત બધા લોભ, ક્રોધ, આસક્તિ અને દુઃખનો અંત આવશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિએ ક્યારેય ગરુડ પુરાણના શબ્દો અડધા મનથી ન સાંભળવા જોઈએ, કારણ કે અડધા મનનું જ્ઞાન હંમેશા શ્રાપ જેવું હોય છે. તેથી જ મિત્રો, તમને વિનંતી છે કે તમે આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જોવો જોઈએ અને આ વિડીયોને લાઈક પણ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારે ભગવાનનો આભાર માનવો જોઈએ. આનાથી તમારા જીવનમાંથી બધા દુઃખોનો અંત આવશે. તો ચાલો મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે દરેક માનવીના જીવનમાં જે કંઈ પણ થાય છે તે જન્મ પહેલેથી જ નક્કી હોય છે, તેને કોઈ ટાળી શકતું નથી. મિત્રો, ગરુડ પુરાણ આપણને જન્મથી મૃત્યુ સુધીની બધી બાબતો શીખવે છે કે વર્તમાન જીવન કેવી રીતે જીવવું. તો ચાલો મિત્રો, આજે આપણે એક વાર્તા દ્વારા જાણીશું કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાયેલું છે કે જન્મ પછી, જે ગરુડ પુરાણ સ્કંદ પુરાણ દ્વારા કહેવામાં આવ્યું છે, જે શ્રી કૃષ્ણે પોતે નારદને કહ્યું હતું. આજે આપણે એ જ વાર્તા જાણીશું. મિત્રો, એક સમયે દ્વારકા શહેરમાં શ્રી કૃષ્ણ તેમના દિવ્ય આસન પર બેઠા હતા, ત્યારે શ્રી નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા તેમની પાસે આવ્યા. તે નજીક આવ્યા અને તેને નમસ્કાર કર્યા. પછી કહ્યું કે હે પ્રભુ, તમે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જોઈ શકો છો. મેં સાંભળ્યું છે કે જે વ્યક્તિ માનવ તરીકે જન્મે છે તેનું ભાગ્ય પહેલેથી જ લખાયેલું હોય છે.
તો હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે મનુષ્ય સાથે જે કંઈ થાય છે, શું તે તેના જન્મ પહેલા નક્કી હોય છે કે તેના પાછલા જન્મના ફળ ભોગવે છે? શું આ સાચું છે કે શું આપણે તેને આપણા પરિશ્રમ અને કર્મ દ્વારા બદલી શકીએ છીએ? પછી ભગવાન શ્રી કૃષ્ણએ નારદની વાત સાંભળીને હસીને કહ્યું કે હે નારદ, તમારો આ પ્રશ્ન માનવ જાતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને મૂલ્યવાન છે, જે તેના જન્મ, કર્મ અને મૃત્યુ પર આધારિત છે. પછી શ્રી કૃષ્ણે કહ્યું કે હે નારદ, હું તમને એક વાર્તા કહીશ જે ફક્ત તમારા પ્રશ્નોના જવાબ જ નહીં પણ દરેક માનવી માટે ચેતવણી અને પ્રેરણા પણ હશે. તમે આ વાર્તાને અંત સુધી પૂર્ણ ધ્યાનથી સાંભળો. શ્રી કૃષ્ણે કહ્યું કે હે નારદ, આ ગરુડ પુરાણમાંથી છે. જે કોઈ આ વાર્તાને અડધા હૃદયથી સાંભળવાની ભૂલ કરે છે તે એક વિશાળ સંકટનો સામનો કરે છે, કારણ કે અડધા હૃદયનું જ્ઞાન હંમેશા ઝેરમાં ફેલાઈ જાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું કે કલયુગની આ દુનિયામાં જે આ વાર્તાને સંપૂર્ણ ધ્યાન સાથે સાંભળશે તે આ વિશ્વના બધા પાપો, ક્રોધ અને લાલચના જોડાણથી સ્વતંત્રતા મેળવશે. ત્યારે નારદે કહ્યું કે હે ભગવાન, હું આ કથાને સંપૂર્ણ ધ્યાનપૂર્વક સાંભળીશ. કૃપા કરી તમે કથાની શરૂઆત કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદ, પ્રાચીન સમયમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું જેનું નામ અક્ષયપુરી હતું. આ રાજ્યના શાસક રાજા રત્નધર હતા. ખૂબ જ ધર્મપ્રેમી અને ન્યાયપ્રિય રાજા હતા. તે હંમેશા પ્રજાના કલ્યાણ હેતુ કાર્ય કરતા હતા અને ધર્મનું પાલન કરતા હતા. રાજાને ભગવાન પાસે એક સંતાનની ઈચ્છા હતી, જેથી કરીને તે રાજ્યની ભાગદોડ તેના હાથમાં મૂકી શકે. હે નારદ, રાજા રત્નધર અને તેની રાણીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને તેનાથી પ્રસન્ન થઈ ભગવાન શંકરે સંતાનનો આશીર્વાદ આપ્યો. થોડા સમય પછી રાણી ગર્ભવતી થઈ. આ જાણી રાજાને રાણી અત્યંત પ્રસન્ન થયા, કેમ કે તે ઈચ્છતા હતા કે તેનું સંતાન એક મહાન શાસક બને અને રાજ્યની સમૃદ્ધિની તરફ લઈ જઈ શકે. પરંતુ જ્યારે રાણીએ સંતાનને જન્મ આપ્યો ત્યારે તે બાળક વિકલાંગ અને શારીરિક રૂપથી કમજોર હતું અને તે મજબૂત પણ ન હતું. આ જાણી રાજા રત્નધરનું મન ઉદાસ થઈ ગયું. તેણે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનો વિચાર કર્યો અને તે પોતાનું દુઃખ જણાવવા ભગવાન શ્રી કૃષ્ણની પાસે પહોંચ્યા અને કહ્યું કે હે ભગવાન, મેં આટલી તપસ્યા અને યજ્ઞો કર્યા છતાં મારો પુત્ર અપંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવ પાસેથી આશીર્વાદ લીધા હતા, વરદાન મેળવ્યું હતું, પરંતુ આવું કેમ થયું? શું મારા ભાગ્યમાં પહેલેથી જ આ લખેલું હતું?
પછી શ્રી કૃષ્ણએ હસીને કહ્યું કે હે રાજા, તમે સાચા છો કે તમારો પુત્ર અપંગ જન્મ્યો છે. શું તમે જાણો છો કે તમારો પુત્ર આ રીતે કેમ જન્મ્યો? આ તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે, જે તમારા ભાગ્યમાં લખાયેલું હતું. પરંતુ તેનું કારણ એ નથી કે તમારું ભાગ્ય પહેલેથી જ નક્કી હતું. આ ઘટના તમારા અને તમારા પુત્રના કર્મોનું પરિણામ છે, જે તેના પાછલા જન્મો સાથે જોડાયેલું છે. રાજા આશ્ચર્યચકિત થયા અને પૂછ્યું કે હે ભગવાન, શું ખરેખર ભાગ્ય અગાઉથી લખાયેલું છે? શ્રી કૃષ્ણએ કહ્યું કે જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ પહેલેથી જ નક્કી હોય છે, પરંતુ આપણે જે કર્મો કરીએ છીએ તે આપણું ભાગ્ય બદલી શકે છે. જે દિવસે તમારા પુત્રનો જન્મ થયો તે દિવસે જ તમને એક ખાસ બાળકનો આશીર્વાદ મળ્યો, પરંતુ તે બાળક માટે પડકારનો સામનો કરવો જરૂરી હતો. તેથી તે તેના જીવનમાં ધીરજ, હિંમત અને બહાદુરી વિકસાવી શકે. પરંતુ તેનું ભવિષ્ય ફક્ત તે સમયના કર્મોથી નક્કી થતું નથી, પરંતુ તે તમારા પાછલા જન્મોના કર્મનું પરિણામ છે. શ્રી કૃષ્ણએ રાજા રત્નધરને કહ્યું કે હે રાજન, ભાગ્ય અને કર્મ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ છે. આપણા કર્મો આપણું ભાગ્ય બનાવે છે. એટલા માટે આપણે જીવનમાં હંમેશા આપણા કર્મો ધર્મ અને સત્યના માર્ગ પર રાખવા જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, તમારા જીવનમાં જે કંઈ થાય છે તે તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જો તમારો પુત્ર અપંગ જન્મે છે તો તે તેના આત્માના પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જ્યારે તમે સદ્ગુણી વ્યક્તિ હતા ત્યારે તમે તમારા માટે કંઈક કરતા હતા. જો તમે આત્મા તરીકે જન્મ્યા છો તો તમારા જીવનમાં ચોક્કસપણે મુશ્કેલીઓ અને સંઘર્ષો આવશે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને તેના ભૂતકાળમાં કરેલા કર્મોનો અંત લાવવા માટે કંઈક દુઃખ સહન કરવું પડે છે. પરંતુ યાદ રાખો કે તમારા પુત્રના જીવનમાં મુશ્કેલી તેની કસોટી છે. જો તે આ મુશ્કેલીઓનો ધીરજ અને હિંમતથી સામનો કરે છે તો તેનું ભાગ્ય બદલી શકે છે. એક દિવસ તે જ કાર્ય કરશે જેની તમે તેના જીવનમાં કલ્પના કરી હતી. મિત્રો, ત્યારે રાજા રત્નધરે પૂછ્યું કે હે ભગવાન, શું હું અને મારો પુત્ર અમારું ભાગ્ય બદલી શકીએ છીએ? ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હા, કેમ નહીં? તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. જન્મ સમયે તમારા પુત્રને જે અપંગતા હતી તે તેના કર્મોનું પરિણામ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કાર્યો પર નિર્ભર છે. જો તમે તેને હિંમત, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરી દો છો તો તે તેનું ભાગ્ય બદલી શકે છે.
તમારા સારા કાર્યોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો હવાલો સંભાળી શકશે. મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે ભાગ્ય એક એવું ચક્ર છે જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તમે સારા કર્મો કરો છો ત્યારે તમે તમારા ભાગ્યને ખુશ કરી શકો છો. પછી રાજા રત્નધરે શ્રી કૃષ્ણને આગળ કહ્યું કે શું ભાગ્ય ચોક્કસપણે ભૂતકાળના કર્મો સાથે જોડાયેલું છે? શ્રી કૃષ્ણએ કહ્યું, હા, પણ તેને બદલવાની શક્તિ તમારા હાથમાં છે. જો તમે સારા કર્મો કરો છો તો તે તમારા કર્મોને સુધારી શકે છે. ઉપરાંત ભક્તિ અને સેવા દ્વારા ભાગ્ય બદલી શકાય છે. આપણે ભક્તિથી ભગવાનને પ્રસન્ન કરીને આપણા કર્મો બદલી શકીએ છીએ. જો તમે તમારા પુત્રને જીવનના સંઘર્ષોનો હિંમત અને આત્મવિશ્વાસથી સામનો કરવાનું શીખવો છો તો તે પોતાના કર્મોને બદલી શકે છે. રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણના શબ્દોને સંપૂર્ણપણે આત્મસાત કર્યા અને પોતાના પુત્રને શિક્ષિત કરવાનો સંકલ્પ કર્યો. તેમણે પોતાના પુત્રને મુશ્કેલીઓ છતાં હિંમત અને શ્રદ્ધાથી જીવન જીવવા માટે પ્રેરણા આપી. સમય જતા તે અપંગ પુત્ર આત્મવિશ્વાસ અને મુશ્કેલી સાથે લડતો સમાજમાં એક મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું. તેની લડાઈ, કુશળતા અને હિંમતથી રાજ્યમાં તેનું માન વધ્યું. શ્રી કૃષ્ણે કહ્યું કે હે નારદ, તમારે સમજવું જોઈએ કે ભાગ્ય એક સતત પ્રક્રિયા છે જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મો સુધારે છે અને ભગવાનનો આશ્રય લે છે તેના કર્મો પણ બદલાય છે, તેનું ભાગ્ય પણ બદલાય છે. તે ફક્ત કર્મ જ નથી, પરંતુ તે જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. મિત્રો, ત્યારે શ્રી કૃષ્ણે નારદને કહ્યું કે ભાગ્ય એક સતત પ્રક્રિયા છે જે કર્મોને આધારે બદલતી રહે છે. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં જે કંઈ પણ થાય છે તે આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત સ્વરૂપ નથી. આપણા કર્મો આપણું ભાગ્ય બદલી શકે છે. મિત્રો, Garud Puran આપણને શીખવે છે કે જો આપણે સારા કર્મો કરીએ છીએ, સત્યના માર્ગ પર ચાલીએ અને ભગવાનનું ધ્યાન કરીએ તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. પછી શ્રી કૃષ્ણએ નારદને કહ્યું કે હે નારદ, આ જગત કર્મોનો અરીસો છે. વ્યક્તિ પોતાના કર્મોનું ફળ ભોગવે છે. માણસે ધ્યાનમાં રાખવું જોઈએ કે માતા પિતાની સેવા કરવી, બીજાની મદદ કરવી અને ભગવાનનું ધ્યાન કરવું એ સૌથી મોટો ધર્મ છે. જે વ્યક્તિએ પોતાના પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું છે અને કોઈને દુઃખ પહોંચાડ્યું છે તેને નર્કમાં ભયંકર ત્રાસ તો મળે જ છે, પરંતુ તેને બધા જન્મોમાં તે ત્રાસ સહન કરવો પડે છે.
પરંતુ જે વ્યક્તિ પોતાના કર્મોને સુધારે છે તે આ જીવનમાં પોતાનું જીવન બદલી શકે છે, એક ચક્રથી મુક્ત થઈ શકે છે. કારણ કે માણસનું જીવન છે, જીવનનો સાચો રસ્તો આ રીતે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ માણસ જન્મે છે ત્યારે તેના જન્મ પહેલા તેના પાછલા કર્મોના આધારે તેનું ભાગ્ય લખાય છે અને તે માણસ સાથે એવું જ થાય છે જે તેના જન્મ પહેલા તેના ભાગ્યમાં લખાયેલું હોય છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ સાચા ધર્મ અને સેવાથી ભગવાનને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનો સૌથી મોટો ધાર્મિક ગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં માણસના જીવન, મૃત્યુ અને ભાગ્યનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંથી એક છે અને આ પુરાણમાં જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, કર્મ અને આત્માના માર્ગનું સંપૂર્ણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર માણસનું ભાગ્ય તેના પાછલા કર્મો પર આધાર રાખે છે. ગરુડ પુરાણ જે વિષ્ણુ પુરાણના મુખ્ય ગ્રંથોમાંનું એક છે. આ પુરાણ જીવનના રહસ્યો અને માણસના કર્મ વિશે જણાવે છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સારા કર્મો કરીને અને આપણા જીવનને સત્યના માર્ગ પર ચાલીને ભગવાનને પ્રસન્ન કરીને આપણે આપણા ભાગ્યમાં બનતી ઘટનાઓને ટાળી શકીએ છીએ અને આપણું ભવિષ્ય એટલે કે ભવિષ્યનું ભાગ્ય બદલી શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.